નમસ્કાર ખેડૂત મિત્રો, ikhedut પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હાલ જે મગફળીની અંદર જે દોડવામાં જે ઘસકરા થતા હોય અથવા તો જે તમે કહી શકો કે કાળા ટપકા થઈ જતા હોય અથવા તો વીંધા પડી જતા હોય અથવા તો જે પીળા ડાઘા થઈ જતા હોય, કાળા ડાઘા થઈ જતા હોય, તે મગફળીની અંદર જે હિડન દુશ્મન આપણે કહી શકીએ. હિડન એટલે કે જે છુપી રીતના આપણા મગફળીના દોડવાને જે નુકસાન કરતું હોય તેને વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી લેવાની છે. શેના લીધે થાય છે, કેવું નુકસાન કરે છે અને કઈ કઈ દવાનો છંટકાવ કરવાથી આપણા જે દોડવાની અંદર ઘસરકર થતા હોય અથવા તો જે ડાઘા પડતા હોય, કાળા હોય કે પીળા હોય, તો તેને સારી રીતના આપણે અટકાવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે જે મગફળીની અંદર છુપી રીતના આપણને જે દોડવાની અંદર નુકસાન કરે છે તેને આપણે વાયર વર્મ કહેવામાં આવે છે. વાયર વર્મ એક એવી જીવાત છે જે આપણે અળસિયા હોય તેવી આકારના હોય છે અને જે નાની હોય છે, જે આપણે ઈયળ હોય તેવી નાની આકારના હોય છે, જે અથવા વાત કરીએ તો કે ગુલાબી રંગની હોય અથવા તો અલગ અલગ રંગની આપણે વાયર વર્મ કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે વાત કરીએ તો કે એનું રહેવાનું સ્થળ ક્યાં છે, તો કે જે મુંડા જે આપણે દોડવા થયા હોય અથવા તો જે જમીનની અંદર રહી અને આપણા દોડવાને નુકસાન કરતા હોય છે. જે વાયર વર્મ જે ઈયળ હોય છે, જે નરી આંખે જોઈ શકાય છે, તેવી નાની નાની ઈયળો જે દોડવાને ઘસરકા કરે છે, ડંખ મારે છે અથવા તો મોટી મોટી ઈયળ હોય તો તે અંદર જઈ અને દાણા પણ ખાઈ જતી હોય છે. વાત કરીએ તો કે જેના લીધે આપણા જે મગફળીના દોડવા હોય તેની અંદર કાળો ધબ્બો થઈ જાય છે અથવા તો પીળા ધબ્બા થઈ જાય છે, જે આપણો હિડન દુશ્મન કહી શકીએ. અને વાત કરીએ તો કે કઈ કઈ દવાનો આપણે છંટકાવ કરવાથી અથવા તો કઈ દવાને આપણે સાથે રાખવાથી આપણા જે મગફળીની અંદર જે આ હિડન દુશ્મન અથવા તો વાયર વર્મ દ્વારા જે નુકસાન થયું હોય તો તેને આપણે અટકાવી શકીએ છીએ. તેની અંદર આપણે વાત કરીએ તો કે જે ત્રણ પ્રકારની પાવડર આવતા હોય અથવા તો જે દાણાદારની અંદર જે ફોર્મની અંદર આવતો હોય તો તેની અંદર આપણે વાત કરીએ તો કે એક વીઘાની અંદર આપણે માત્રાની વાત કરીશું તો કે જે ફ્યુરાડાન આવે છે અથવા તો જો ફ્યુરાડાન આપણને ના મળે તો કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ જે આવે છે અથવા તો જે ક્લોરોપાયરીફોસ, આ ત્રણેય દવા આપણે અથવાને અથવા નાખવાની છે. જો આપણી પાસે ફ્યુરાડાન ન હોય તો ક્લોરોપાયરીફોસ આપણે નાખી શકીએ છીએ. અને વીઘાની વાત કરીએ તો કે પ્રતિ વીઘાની અંદર આપણે બે કેજી લઈ અને ત્યાર પછી આપણે આ ત્રણેયમાંથી ગમે તે એકને આપણે ઉડાડી અને ત્યાર પછી આપણે જે વાયર વર્મ દ્વારા જે કાળો ધબ્બા થઈ જતા હોય અથવા તો પીળા ધબ્બા થઈ જતા હોય મગફળીની અંદર, તો તેની અંદર આપણને સારી એવું આપણને ફાયદો જોવા મળે છે. અને સાથે સાથે આપણે ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય તો કે બે કેજીથી એક વીઘો ન થાય તો તેની અંદર આપણે જો તમે સાથે યુરિયા રાખી શકો છો અથવા તો એમોનિયા પણ રાખી શકો છો. અને જો તમે તેની સાથે રેતી ભેળવશો તો પણ તે ચાલશે. અને જો ખેડૂત મિત્રો આપણે જો આ ક્લોરોપાયરીફોસ અથવા તો ફ્યુરાડિયાન નાખતા હોય તો તેની અંદર આપણે જેના લીધે આપણને આ જે વાયર વર્મ છે તેનાથી આપણને નુકસાન થતું તો અટકશે, પણ સાથે સાથે જે ઈયળ આવી ગઈ હોય અથવા તો જે જમીનની અંદર મૂંડા થઈ ગયા હોય તો તેની લીધે આપણને પણ જમીનમાં તેનો કંટ્રોલ મળશે. અને ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે જો ફૂગફરો આવી ગયો હોય તો તેના માટે આપણે પ્રતિ વીઘાની અંદર આપણે બસો ગ્રામ જે આપણે આ જે ખાતર નાખવી દાણાદાર, તેની સાથે આપણે બસો ગ્રામ ફૂગનાશક જે સાફ પાવડર આવે છે તેને આપણે સાથે રાખવાથી તમામ જે મગફળીની અંદર જે નુકસાન કરતી જીવાતો છે, મૂંડા છે, ઈયળ છે, વાયર વર્મ છે અને જે ફૂગફરો જે જમીનની અંદર આવતો હોય તો તેના લીધે આપણને સારું મગફળીની અંદર રક્ષણ મળે છે. તો ખેડૂત મિત્રો જે હિડન દુશ્મન આપણે કહી શકાય વાર વાયર વર્મ, તેને આપણે આવી રીતના આપણે અટકાવ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો આ મારી માહિતી કેવી લાગી કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.